ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામો આજે જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે સુરત જિલ્લાએ એકવાર ફરીથી શૈક્ષણિક મેદાનમાં પોતાનું પ્રભુત્વ સાબિત કર્યું છે. સુરત જિલ્લાનું કુલ પરિણામ ત્રાણું પોઈન્ટ સત્તાણું ટકા નોંધાયું છે, જે રાજ્યના ટોચના જિલ્લાઓમાં સુરતને સ્થાન આપે છે. ત્યારે સુરતમાં સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ પરિશ્રમને જ પારસમણી બનાવીને સફળતા પ્રાપ્ત કરી છે. એ વન ગ્રેડ મેળવીને પરિવારનું તથા શાળાઓનું નામ રોશન કરનારા વિદ્યાર્થીઓને આગામી સમયમાં IASથી લઈને MBA બનવાના સપના હોવાથી આજે સાથે સાયન્સ સ્ટ્રીમના વિદ્યાર્થીઓને ડોક્ટર અને એન્જિનિયર બનવાના સપના હોવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. નાના વરાછા ખાતે આવેલી કૌશલ વિદ્યા ભવનનો અભ્યાસ કરતા ભીકડિયા શુભ અશ્વિનભાઈએ બોર્ડની પરીક્ષામાં અઠ્ઠાણું પોઈન્ટ છોતેર પીઆર મેળવવાની સાથે સાથે એન્જિનિયરિંગમાં પ્રવેશ અપાવતી રાજ્ય સરકારની ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો પંદર ગુણ એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર પ્રાપ્ત કર્યા છે. શુભને આગામી સમયમાં એન્જિનિયરિંગ લાઇનમાં આગળ વધીને સીએસ બનવાની ઈચ્છા હોવાનું જણાવ્યું હતું. ટેક્સટાઇલના કામકાજ સાથે સંકળાયેલા પિતાના પુત્ર યશને એન્જિનિયર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. શાળાના ટ્રસ્ટી પરબતભાઈ ડાંગસિયાએ કહ્યું કે શાળામાં ચાર સ્તંભ પર કામ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે ઓછા વિદ્યાર્થીઓ હોવા છતાં નવ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરવામાં સફળ થયા છે.
મારું નામ ભીકડિયા શુભ અશ્વિનભાઈ છે. મેં ધોરણ બાર સાયન્સની બોર્ડની એક્ઝામ દીધી, એમાં મારે છ્યાસી સત્યાસી પોઈન્ટ છ પર્સન્ટ આવ્યા અને ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો પંદર પરિણામ આવ્યું છે.
કેટલી મહેનત કરી હતી આના માટે તે આખું વર્ષ?
મહેનત તો હતી ઘણી અને બધા રોજ સ્કૂલે પણ રોજ મહેનત હતી અને પરીક્ષા પણ લેવાતી હતી દરરોજ અઠવાડિયામાં ચાર વખત.
શું બનવા માંગે છે?
એનજી અત્યારે તો સીએસનું છે એટલે સીએસ જ તે લેવાનું.
દરરોજ કેટલા કલાકનું વાંચન હતું અને કઈ રીતની આખી મહેનત હતી શાળા દ્વારા અને તારા દ્વારા?
શાળાએ સવારે સાત વાગે આવીને સાંજે છ સાડા છ સુધી શાળાએ અને પછી સાત વાગે ઘરે જમીને પછી આઠથી દસ બાર વાગ્યા સુધી ચાર કલાક ઘરે વાંચન હતું.
વાંચ. આજે તારું આવ્યું છે રિઝલ્ટ, તેનો શ્રેય કોને આપશે?
બધા શિક્ષકોને અને એની મહેનત અને મારી થોડી ઘણી મહેનત.
ટ્યુશને જતો હતો કશે?
નહીં, કાંઈ નહીં.
ઓકે.
મારું નામ ગોટી વાસુ પ્રકાશભાઈ છે. હું અહીંયા બારમા ધોરણમાં કૌશલ વિદ્યાભવનમાં ભણું છું અને આજે પછી
જે રીતનું રિઝલ્ટ આવ્યું છે કે આ કેટલા પર્સન્ટેજ તારે?
મારે નવ્વાણું પોઈન્ટ સત્યોતેર પર્સન્ટાઇલ છે અને નાઇન્ટી થ્રી સમથિંગ પર્સન્ટેજ છે અને આ તમામ બાબતનો શ્રેય હું સ્કૂલને આપવા અને મારા વાલી વાલીઓને અને તમામ શિક્ષક મિત્રોને આપવા માગું છું. અને હું તમને આમ મારા દિલથી કહી શકું છું કે આ સ્કૂલ એક નંબર, આનું અહીંયાનું વાતાવરણ એટલું સરસ કે તમને બહારનું ફીલ જ ન થાય, એમ લાગે કે આ ઘર જ છે, એટલું વાર્મથ વાતાવરણ રાખે છે આ સ્કૂલ. અને તમામ શિક્ષક મિત્રો વાલીની જેમ નહીં પણ એક મિત્રની જેમ કામ કરે છે.
નમસ્કાર.
માર્ચ બે હજાર પચીસનું એચએસસી બોર્ડનું સાયન્સ પ્રવાહનું આજે પરિણામ જાહેર થયું. કોમર્સ અને ગુજકેટનું પણ એ સાથે પરિણામ જાહેર કર્યું. સાયન્સની વાત કરીએ તો બોર્ડમાં એક લાખ અગિયાર હજાર બસો ત્રેવીસ વિદ્યાર્થીના ફોર્મ ભરાયા હતા. એમાં એક લાખ દસ હજાર ત્રણસો પંચાણું વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમાંથી એક લાખ અને સાતસો પચીસ વિદ્યાર્થીઓ પાસ થતા ચાલુ વર્ષનું માર્ચ બે હજાર પચીસની પરીક્ષાનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા થયું છે, જે ગત વર્ષના બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ કરતાં લગભગ એક ટકા જેટલું વધારે છે. એ ગ્રુપમાં છત્રીસ હજાર ચારસો બાવીસ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. બી ગ્રુપમાં બાયોલોજીમાં ચોસઠ હજાર એકસો ચોત્રીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ જોઈએ તો એ ગ્રુપમાં ચારસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ ગુજરાતમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે સાયન્સ પ્રવાહમાં, અને બી ગ્રુપમાં ચારસો બે વિદ્યાર્થીઓએ, એમ કુલ મળીને આઠસો એકત્રીસ વિદ્યાર્થીઓએ બાર સાયન્સમાં ઓલ ગુજરાતમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. સુરતની વાત કરીએ તો બસો સુડતાલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. સુરતનું પરિણામ ત્રાણું પોઈન્ટ ચોપન ટકા ખાસ વરાછાનું અને ગોંડલનું સૌથી વધારે છન્નું પોઈન્ટ સાઠ ટકા પરિણામ આ વખતે પ્રાપ્ત થયું છે. અમારી શાળામાં બસો એકત્રીસ વિદ્યાર્થીઓએ બાર સાયન્સની પરીક્ષા આપેલી બોર્ડની, એમાંથી નવ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે. તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. એ જ રીતે ગુજકેટમાં પણ બસો એકત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી, એમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ સો કે તેનાથી વધારે ગુણ પ્રાપ્ત કરનારા છે. હાઈએસ્ટ નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર સાથે એકસો પંદર ગુણ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી ભીકડિયા શુભ છે. સો કરતાં વધારે વિદ્યાર્થીઓ ત્રેવીસ છે ગુણ પ્રાપ્ત કરનારા.
શાળામાં
તમામ તમામ સફળ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન.
એવું ખાસ શું કરવામાં આવે છે કે આટલું સરસ રિઝલ્ટ દર વખતની જેમ તમારી શાળામાં આવે છે?
હા, અમારી શાળામાં રિઝલ્ટ સારું આવવાના ઘણા કારણો છે. ચાર સ્તંભો: વાલી, વિદ્યાર્થી, મેનેજમેન્ટ અને શિક્ષકો. એમની વચ્ચે અમારે ખૂબ સારું કો કોઓર્ડિનેશન છે, વિદ્યાર્થીઓ સાથે, વાલીઓ સાથે, શિક્ષકો સાથે, મેનેજમેન્ટ. આ કોઓર્ડિનેશનને કારણે અમે સતત વિદ્યાર્થીઓ પર ધ્યાન રાખી શકીએ છીએ. વિદ્યાર્થીઓ અને વાલીઓનો સહકાર પણ એટલો બધો છે કે અમે જે કહીએ એ પ્રમાણે કામ ફોલોઅપ એ લોકો આપે છે.
સવારથી લઈને સાંજ સુધી વિદ્યાર્થીઓને.
હા, અહીંયા વિદ્યાર્થીઓને બધી જ છૂટ. સવારે આવી જાય, આખો દિવસ સાંજ સુધી સાત વાગ્યા સુધી સ્કૂલ એમના માટે ખુલ્લી હોય. ફ્રેશ થવા માટે રમવાનું પણ એમને અમે વ્યવસ્થા કરી આપી છે વચ્ચે વચ્ચે, અને ઘેરથી ટિફિન લઈને જ આવે છે વિદ્યાર્થીઓ, અને શિક્ષકો અહીં સતત સાડા પાંચ વાગ્યા સુધી હોય.
જે વિદ્યાર્થી.